એટલે આ બોરવાળા એવા બકે પડ્યા છે કે મને જ રાતે પાણી આલે છે, પણ હવે ખબર નહીં ખેતરમાં કોઈ દાડો મેં પાણી વાળેલું નહીં, તો હેડો જાવું તો પડશે જ ચારા વાળા. નક મારો આ તો પાણી ના હાલે તો આ રોડો જઈએ. એટલે તારે મારે તો એક બે તો પાળ્યું નાશા વગર પડી છે ને ઓની અચાનક ઊભું કર્યું હશે. હવે તો હવે ચારા તો મારે વાળવા જ પડશે. હડો બે ત્રણ પાળી બાકી છે એ નાખવું પડે હવે. હું ના ના હાથમાંથી કરવું છે. એટલે તારી મારું ઓળખ્યું રેલો ચમ હજી ના આવ્યો? બોર તો વહીને ક્યારનો ચાલુ કરે, પણ હજી રેલો આવતે વાર થઈ ને તો કોઈ વાંધો નહીં. આટલી પાળી નાખી કડીક તાપ કરું, ટાઢ ચડી છે. એટલે ટાઢ એવી ચડી છે, પણ વહીને કયો રાતનો જ કાપ આવેલો છે. થોડો ઘડીક તાપ દેતવા કરી પોણી આવે એટલી કડા તાપ કરીએ. એટલે અરે વાયર છે કે કોને તોડી નાખ્યા છે? બોધવા તો પડશે હવે વાયરે. હા, ઓળશા બોર વાળા કેવા હને પડે લે, મને જ રાતના કટા લ્યા પોણી આલ્યું. એટલે ભાઈ બહુ ઠંડી પડે હો આ તો. એ રેલો આવે એટલે ઘડા બેઠા બેઠા તાપ. એટલે આ ખેતરમાં હું પહેલી વાર પોણી વાળવા આવ્યો છું. કોણ તો કશો વાંધો નહીં.
શું કરો ઓ મહેમાન, શું કરો રા?
ઓહ, બોલો બોલો.
કેમ તાપીને બેઠો તાપવા?
આ કી તમારે આજે રાતે વાળ્યું પોણી.
કેમ રાતે?
શી ખબર, મને રાતના પોણી આલ્યું, બધાને દાડા પોણી આલે.
મન તો દાડે દાડે આલે છે.
હા, તારે એમ કહું છું ને, મને રાત રાતના આલ્યું. મેં કીધું તું કે દાડે રાખો, એને કીધું કે તમે રાતના વાળી લો ને, બીજો તો વાળવાનું બાકી પડ્યું, એટલે મને રાતના પોણી આલ્યું.
તો તમે ચારા વાળી કરશો કે નહીં વાળી કરો ખેતર માર્યા?
ચમ
આમાં તો બહુ ખતરનાક જ વસ્તુ રહે છે આમાં.
શું ખતરનાક?
ભૂત રહે છે બે.
હે,
હવે
શું ભૂત?
હવે તાર ભૂત રહે તમને ખબર છે કે નહીં ખબર? તો પહેલી વાર આયા?
પહેલી વાર આ જ છું.
તો તમે ચારા વાળી નહીં ખબર, મને તો લાગતું નહીં.
એમ તો અમે છે, એમ તો દિવસ તો પછી
એવું છે? કેમ બીવાતા નહીં એવું શું વળી? અમે તો કેટલા બીવો છે, અમે તો બીવો છે.
એવું છે એમ?
હવે તાર
એટલે તમે દાડે પાણી લીધું,
હું તો દાડે જ લઉં, રાતે કોઈ દાડો લેતો જ નહીં કોઈ દાડો.
પણ આ તો મને પહેલી વખત પાણી આલ્યું છે ને, એટલે એટલે મને ખબર નથી કે આમાં આવું બધું બીવરાવે છે.
હમ. હા તો વાળો, અમે એક ચારો તમે નહીં વાળી કરો, અમને જુઓ ખાલી અમે.
એમ તો કશું ના હોય, શું થોડી વાઈડમાં ભૂત પડે આવતો રહેશે.
હા જુઓ ખાલી, અમે ટાઈમ થાય એમ જ છે ભૂતનો, તમે જુઓ ખાલી વાળો ચારો અમને.
આ ચો પર ઝઘડ્યું કદાચ થઈ જાય, એમને એમ ભૂત ના ઉડે આવે.
હમ. મને તો લાગતું જ નહીં પણ તમે ચારા વાળી કરો એવું તો આ મોઢું કહી ગયું ને
શાનું મોઢું કહી દે?
બીવો એવું.
ના બીવું,
હા ના બીવો?
ના ના
અને થોડા થોડા બોરવા પાસે શું કરશો તો?
ના જોઈ એમ તો હોય હોય ક્યારે વાળે જ આવું, આખું ખેતર પાઈને ઘરે જ આવું.
ઓહો હો, ઓહો હો હો.
તો તમને ખબર જ નહીં?
ના અમને તો શું ખબર, તમે નવા નવા ભાડ્યા તમે અમે.
ઓહો,
તમે ચારા વાળી કરશો તમે?
ચમની વાળી કરે તારે આખું ખેતર મેલી તો તોડી નહીં હડો કોઈ.
એ તો અમે વહેલા જોશે તો કેવા, અમે વહેલા જોવો ને કેવું ખેતર પાવ, વહેલા હું જોયેલું હશે ખેતર પાયેલું હશે.
અલ્યા ભાઈ જોજો, આખું પાયેલું ખેતર પડ્યું છે વેલા.
હારો ને ભાઈ ભાઈ ભદું ને ગાય નહીં રાખી એરંડા,
આ મારું શું બે દાડાથી કોઈક વાયર તોડી નાખે છે.
એટલે વર રાખવી પડે તારે.
હું ખેતરમાં કીધું ના કે આજ જ ખેતરમાં આવ્યો છું.
તો ઓટો મારતો રહેવું પડે ને દાડે દાડે એમ કહું.
એ હાચી વાત હો. હવે તો કાયમ એ હારું.
હારો તો ચારો વાળો, હું જઉં,
આના ઠંડી ખૂબ પડે ની.
ઠંડી તો પડે છે એટલે તો.
હારું હોડો, અને તમે વહેલા જોઈ જાજો ખેતર.
એ હારું હો.
એ હારું. લે તારી, મારો બેટો હારે એમ કે છે કે આ ખેતરમાં બીવરા હશે, કાઠું કર્યું. અને મને તો હારું એને કીધું એવી જ બીક લાગી હતી, પણ ખાલી આ તો હું મોટી મોટી એના આગળ ફાડતો હતો. લે તારી, મને તો પહેલી વાર ચારા વાળવા મેલ્યો છે અને હું તો નકોમો આવ્યો ચારા વાળવા. એટલે તારી, હવે શું કરશું?
લે આ તારી, પેલા લાઈટ આવી ગઈ છે ને. મારો શું બધું સાલો કરવા ભૂલી ગયો હું. પેલા ભાઈને મેં કીધું પણ ખેતરમાં આવીને બેસી ગયો છે. લ્યા આ તારી, હવે હું બોર ચાલુ કરું અને પછી બલાજીને કહેતા આવું કે પોણી ભાવ હકરી રીતે વાળ એમ. બોર ચાલુ કરતા આવું. એટલે હું આજ તો સુઈ ગયો ને રાતનો ઉજાગરો હતો કાલની રાતનો કોણ. અને ઓલો બલોજી બિચારા આવી મોથી બેસી ગયા છે કોણ. હવે બોર ચાલુ કરી અને ખેતરમાં ઓટો મારી એમ કહેતા આવું કે પોણી સરખી રીતે વાળ એમ. હા તો હા, બોર ચાલુ કરી નાખ્યો. હવે બલાદી પાસે જઈ ખેતરમાં ચૌહાણ સિંહ જોતા આવું અને કહેતા આવું કે પાણી આવેલું છે એમ. અને બલોદી આવી જાય. હા ભાઈ, તાપ કરી મેલ્યો. ઓહો હો હો, તાપે કરી નાખ્યો છે. બલાદી ટોકો પાડવો. એટલે બલાદી, એ બલાદી, બલાદી, અલા ઓયા ઓયા.
એટલે ભાઈ ત્રણ ચાર પાળી નાશા આગળ પડી હતી, એ પાળી નાશી કીધું હજી હજી રેલો કેમ નહીં આવ્યો?
હા, એટલે બલાદી, હું કાલનો ઉજાગરો હતો કે પછી તમને મૂકીને સુઈ ગયો, લાઈટ હજી ખબર જ નહીં.
હા
આ તો જાજો પછી બોર ચાલુ કરવા ગયો અને હવે મેં ખેતરમાં ઓટો મારી આવું.
હા હા
બલાદીને કહેતા આવું કે પાણી રેલો આવેલો છે આવે એમ, તો અભાવ આવે એમ.
હમ એટલે આ ભલા માણસ શું તમે તો મને ગોદડો ખાટલો કોઈ ના લાવ્યો તો હું તો હસુબાનો આવ્યો છું, ધોડે ને ધોડ મૂકું અડધું તો વળી પીધું ભરવું હશે, પણ તમે તો હજી રેલો ચાલુ નહીં કર્યો.
એટલે હું તમને કહીને મારા કાલનો ઉજાગરો હતો ને, હું સુઈ ગયો હતો.
એટલે
હવે શું બનાવવા પહોંચ્યો અને મેં લાઈટ તો આવી ગઈ છે.
હા
પછી બોર ચાલુ કરી આવ્યો અને તમને કહેવા આવ્યો છું કે પાણી આવેલું છે, તમે જાઓ અભાવીને આવજો.
હમ એટલે તમે થોડોક બોર લઈને બેઠા છો, થોડુંક ધ્યાન રાખો, ચેક ને આવી રીતનો પેલો ના બોલાવાય તમારે.
એટલે ભાઈ હું સુઈ ગયો હતો, કાલનો ઉજાગરો હતો મારે.
બેહો બેહો ઘડીક તાપે બેહો, ટાઈટ બહુ પડે છે અત્યારે તો.
આજે તો ભાઈ શિયાળો છે, તો હવે તાર તાપે જો અને પાણી વાવે તો બરાબર.
હા
અને અસલ પાણી સારું વાવતું પાછું. ચારે ચારો ચારે ચાર તો પાણી ભાઈ વાવતું અને અસલ સરખું પાણી પાવતું હો.
ઓહો, પાણી તમારે કેવું નહીં પડે. હા હરખે હરખે તમારે કેવું નહીં પડે કે
અને અને હવે હું જોઉં છું
હારું હડો તમે જો.
અને લાઇટ બાઇટ જાય ને તો મને તમે ફોન કરજો.
હા કોઈ વાંધો નહીં, તમે ફોન કર્યું તો કે હવે પીર્યું છે, હું તમને ફોન કર્યું.
અને મારા પાસે મને તાવ આવી ગયો છે ને, એટલે હું થોડો આરામ કરી આવું હવે.
હા કોઈ વાંધો નહીં, તમે તારે આરામ કરો. હા પણ હવે ધ્યાન રાખજો, કોઈની આવી રીતના પહેલથી ના બોલાવતા એમ. યાર હું તો ખાટ
સારું, હવે ભાઈ તો હવે આ તો ઉજાગરો કાલનો હતો ને, ભૂલ થઈ ગઈ ને સુઈ ગયો હું.
હું તો ખાટલો ગોદરો કોઈ લેવા જ નહીં રહ્યો. હવે આ બેઠો બેઠો તાપશું, હવે શું કરશું?
કશું વાંધો નહીં. તો હવે પાણી તમારે વાવવા છો તાપવાનું છે હવે, એ તો જે તમારે હળગાવજો અને તાપવા આવજો, વળી પાણી ચારો વાવી આવજો.
હા એમને એક એક ચારે ઊંઘ લઉં ને, એક એક ચારે
તમે હવે ચારે ચારે થોડું ઊંઘવાનું હોય યાર.
એમ નહીં, એક એક ચારે ઘડીક તો આરામ થાય ને.
સારું, પણ પાણી વ્યવસ્થિત સરખું વાવજો પાછા, પાણીનો બગાડ ના કરતા પાછા.
વ્યવસ્થિત તમારે કહેવું નહીં પડે. ના ના ચોય બગાડ નહીં થાય, તમે તાર વહેલા જોઈને જાજો કે આખું બધું પીધેલું પડ્યું હશે વગર.
સારું, તો તમે હવે તાપો અને પાણી વાવ મુજું હવે. અને લાઈટ ટીપ મારે તો મને તમે ફોન કરજો.
હારું હળો તમે જો,
હો, એ ભલે તમે બેહો.
કોઈ વાંધો નહીં. અને હવે મુએ જો રેલો આવ્યો હોય તો
હા, તમે ચેક કરી આવો અને પાણી સરખું વાવજો હો.
એ હારું.
તો વાવો તાર.
એ મારું મને તો બીક લાગવા મળી છે, ધબકારા વધી ગયા છે. અને પેલા તો કે પોણી વાળો, બહુ બીક લાગે છે. હવે હાડો જવું. અલ્યા તારી, હજી તો બે ત્રણ ચાર જ પીધા છે અને બાર તો વાગી ગયા છે અને ઊંઘ તો એવી સડી છે ને આ ટાઈમે તો મને એવી ઊંઘ આવે છે ને. એટલે તાર ચોથી કૂતરા આવે છે ઘર, એ તો હોય કરે, આ તો બધું આફરશીટ હોય. એટલે પણ બે ત્રણ ચાર જ પીધા છે હજી તો. વહેલા રૂ વેણવાનું. આ શું છે મારું બેટું? એટલે એ તો હોયા કરે, કૂતરું બૂતરું હશે. વહેલા રૂ વેણવાનું અને હોદના ચારા વાળવાના. મારે તો એકાશી છે નવરી, શું કરું, આ તો મજબૂરી છે. કો હતો નહીં, હડો ચારા તો વાળ. એટલે પેલા મહેમાન એક તો મને બીક બિહારી જશે, પણ એવું કોઈ મનમાં ના રાખવાનું હોય, એવું બધું તો એ આપણ શું થાય કરે. એટલે પણ મારું છે, મારા મનમાં તો એવી વેમ નહીં જાતી. એટલે આ તારી આ શું મારું બેટું એડો હલાય લે, એ તો હોય કરે કૂતરું. આય બાપ, આ શું હતું આવું? હલવાયા આ બાપા રે, તું શું નહીં લેવું? અલ્યા બાપા, હું તો શેકમાં કાઢી ગયો, બહુ ભારે પૂતો.
લે શું છે લે? હા
એટલે ખેતરમાં ભૂત, ખેતરમાં ભૂત.
લે લે જો ભૂત છે ભૂડા.
એટલે ભાઈ તમે ઉઠો ઉઠો, હું તો ધોતી પહેરવાય નહીં ઉભો રહ્યો.
અલ્યા
જુઓ,
અલ્યા તારી વેમ છો, બેસ ઓ બેસ.
વેમ નહીં, તમે જોતા ને ભૂત, ને ભૂત છે,
અલ્યા ભૂત ભૂત કોઈ ના હોય અને એ તો ભૂંડ ભૂંડ આવ્યું છે અને તું બીવાનો છે ભૂડા.
ભૂલ નહીં. એડો બેડો બધું હલાવતું તું.
અલ્યા એ તો ભૂંડ હશે, ના હોય કૂતરા હોય ભૂંડ હોય.
માર ચેડેથી કોક નીકળ્યું આમ કોક
અલ્યા તને એ તો ભડકા અવાજ જાય, ભૂત ભૂત કોઈ પૈ ના હોય, તું નકામા બીવાનો છે.
ધમકારા નહીં વાજે. હું મારી રિયલમાં એવું બધું જોઈને આવ્યો.
અલ્યા બહુ યશ બે ખેતરમાં ચાર નો પોણી ભાવ તો હવે તું પેલી વખત મારો ભાગ્યો છે એમાં ધોની મારા પાસે આયા પુડા. હવે અલ્યા કોઈ ના હોય ભાઈ, કોઈ ના હોય.
ના ના, હું હવે ખેતરમાં નહીં છું. ના, હું હવે ખેતરમાં નહીં છું, મને બહુ બીક લાગે છે.
અલ્યા પોણી બુડા રેઠું તારું છે ને તારે પોણી ના બગડાય.
ના, એ તો જેને પાણી આલવું હોય ને આજનો દાડી આલજો.
અલ્યા ના હોય ના. હેડે હું અંગત આવું.
ના ના, લ્યો હળો.
ચો ભૂત બતાય મને, હેડી લે હેડી. અલ્યા ભૂત ભૂત કોઈ ના હોય, તું નકામો બીવાય ભાઈ.
પણ હું એટલે એટલે આવશું નહીં પણ
અલ્યા હું પાસે ભરું હેડ ને તું બુડા.
મારે તો ધબકારા જો હજુ હજુ
અલ્યા તે તો બુડા મને તાવ આલ્યો તું બુડા શું માથે પડ્યો એ તો અમુક પણ હેડ બુડા.
શું હજુ ધોચ્યું નહીં પહેરી જુઓ,
ચોહર તું લા બીવી જો કર, તું કૂતરાથી બીવી છે. ભૂંડ આવ્યો ભૂંડ.
કૂતરું નતું.
એટલે ભૂંડ હશે મને ખબર છે. હેડ ભંગત આવ હેડ.
લો હળો.
બુડા તું બીવી ગયો યાર, તું આ ચોહર પૂછશે બુડા તું નકામો યાર. આ પોણી ચાલુ છે, આ મૂઘા પાવને પોણી બગડે ખબર નહીં પડતી.
અલ્યા ભાઈ, હું કોઈ ખોટો માણસ તો કોઈ દાડો ખોટું બોલતો નહીં.
અલ્યા એ તો ભૂંડ આ આપણે ખેતરમાં ભૂંડ ખૂબ હોય છે.
લો હળો, ઓય ઓય વસ્તી જો, હું તમને બતાવું.
હેલો ચો ચો સરો બતાવો. ભૂંડ બુડા ખૂબ હોય છે આપણા ખેતરમાં અને તું બીવી. એટલે આ બુડા તું જોતો ખરા આ ખેતરમાં એડા હુકવેલા છે, એડા પીવા આયા તું પાતો ખરા, તું મેલી મેલી આવતો રહે. તને બુડા જોર આમ થઈ કે મને ખબર પડી જ કે ને.
તમે કોઈ એની છોકરા મને જોર નહીં આવતું, પણ
એટલે તને જોર આવે રાતનો તું બીવાય છે તો નહીં, પણ તને જોર આવે છે એટલે તું એમ કહેતા ભૂત એમ કરી કરી.
આ જો હું આટલે બેઠો તો અને આટલો કોક મારી ચેડે થઈને નીકળ્યો ને પેલે કોક એડો હલાવતો હતો.
અલ્યા એ તો ભાઈ ભૂંડ હશે, બીજું કોઈ ના હોય. આપણે ભૂંડનો ઘાસ એકલો અને હવે તો કૂતરો ને ભૂંડ ને બૂંડ ફરતા હોય, આમ થોડું બીવાનું હોય. મેં બુડા કેટલા વર્ષથી ફોન વાવ છે તો મને તો કોદાળી બીવરાય નથી.
ભૂંડ નતું, ભૂંડ નતું, મારા ચેડે થઈને રિશ્ચર કોક નીકળ્યું ને પેલે કોક એડો હલાવતો હતો.
એ તો તને બુડા ભણકરા ચો મિલો પાવડો.
પાડો પાડો હોય ચોક પડ્યો છે.
હા અલ્યા તને જોર આવે છે ને તેમાં તું આવું કરે ન કરે તું બુડા.
આ જો, પણ હું રિયલમાં ધોતી પહેરવા નહીં ઉભો રહ્યો.
હવે એ તો એ તારી વેમ છે બુડા, કશું ના હોય ખેતરમાં ભૂત ભૂત કોઈ ના હોય.
તમે એક તો માનતા નહીં, તમે મારા ગાભા કઢાઈ નાખશો.
આ પેલા ખેતરમાં આવેલા એડા હુકરા પાલતું ખાલા આ ખેતરમાં પાણી પીવા આવી ગયું છે અને તું બુડા તું આવું કરે છે. એટલે હવે હવે પાવડો ગોતા આપડી બે અને આ હા લઈ લે હવે એ સોરી લઈ લે પાવડો લઈ લે.
પાવડો તો આ પડ્યો જો, પાવડો તો હોય કોણ. આ જો હું પણ પચારા મુની વાળો હોત
તું પોણ તું ચારા વાલ અને હું બુડા બે આવું છું, તને શું બીક લાગે છે? હેડ હવે હવે તો આ ગામમાં હમો કર અને આ પાણી બુડા બગાડે ના મૂઘા ભાવનું પાણી અત્યારે પછી કાપ બદલાય ને તો બીજો ભાઈ વાર ને ઓલામાં રાડું પહેરવાનું પહેરેલું પડ્યું છે, એમાં પાણી ફેરવવાનું છે અમને.
મને તો બીક લાગે યાર, મન તો પેલમાં હું યાર પાંચ બને તમારે મન તો બહુ ભૂતની બીક લાગે.
એટલે ભૂત ભૂત કોઈને હું નહીં ભો બુડા શું બીવાય તું બીવાય ને હેડ એટલે હેડ હવે હે પાણી બગાડે ભાઈ રોવે શું આદમી હોય મરદને કોઈ ભૂત ભૂતથી બીક ના લાગે. બુડા ભૂત એટલે શું? ભૂત એટલે ભૂત જ આપણી કેવા.
હું તમારે પાંચ બને એટલે તમે મને
એટલે હવે તો બુડા જેટલા મોસી પાણી વાળી જા, મેં પાણી વાલ્યા છે અને તું એ બુડા આમ કરે છે. લે ને હવે હું બેવું અને તું પાણી વાલ.
તમે હોય ને હોય રહેજો હો.
અલ્યા બુડા ઓહો, મને બુડા તાવ આવે નકર હું તારા તને પાણી વાળવા જ ના બુડા.
હાલ હું ચારો ફરી રોજ જોતા હું.
હા જા, જોઈ ના હેડે. અલા બલા, અલા ચેરા ચરા ભીધા છે
હા, હજુ તો ત્રણ જ પીધા હી.
તો તું ચરા વાલે અને મને તાવ આવે છે, હું તાપ કર્યો ને એ તાપ પૂરો છું અને એવું લાગે તો મને ચોખ્ખો પાડજે.
હા, હારું વળો. હું તમે ટવકો કરું તો પણ તમે તરત આવજો હો પા.
એ હાલ હું તાપ પૂરો છું ભાઈ હો.
એ હારું વળો, હું હવે બીજા ચારા વાળું.
એ હારું. તો બલાજી તો સો ચારા વાતા મને આ તાવ હું જોઈને હવે હુઈ જઉં અને ચોપ.
અને હાલો, અને પા હુઈ જતા ના તમારે બોરે જઈને.
હા એટલે હું તાપ પૂરો ભાઈ હો.
એ હારું.
પોત તો બીજા છે, મને ખબર છે. હા તો હું ચારા વાવા નહીં આવતો. બધા ભાઈ જો નવો છે કેવું નથી, પણ મારા છે મારા એડા હુકી જાય અને હું હવે હુઈ જાઉં, મને તાવ આવે છે તો વાલે જાહે. હા તો નહીં હવે હું એ જોઉં બોર ઉપર હુઈ જાઉં તો ટોકો પાસે સો પાડતો પાડે રાખો. મને ઊંઘ આવે ચારની કાલનો ઉજાગરો છે મારો ઓછો. હા એ ખાટલો આવી ગયો છે. એ મસ્ત રીતે આરામ કરું. એમ આવો છું આમ તો થાચો પડો છું. કાલને બાદમાં થાક લાગ્યો છે, તાવ આવ્યો છે. બોલો તો સો પોણી વાત કોઈ નહીં પૂછ બીવરાવીને બીવરા સો બીવરાતો જાવું જ નહીં મારો છે. તો ફોન કરતા જાય ને ટોકો પાડવા જાય ને કોઈ નહીં. હવે હુઈ જાજે મન તો.
એટલે મેં મારી જાતે કોક જોયું તું, મારી પાછળથી કોક નીકળ્યું તું, પણ શું હતું એ ખબર નહીં. મારું શું, મને તો બીક લાગે છે, તો ચારા તો વાળવા જ પડશે. હવે જે હોય એ બધી વેમું ના રાખવાની, કાઢ નાખો. હવે થોડાક ખોસા છે, એ ખોસા થોડાક બોચું અને પોણી ફીટ પેલે આવી ગયો કોને અડધામ, એટલી કડારે ખોસો બધી જાય. હા, પણ મને મને બીક જાતી નહીં, બહુ બીક લાગે છે. હું કોઈક જોઈ જાય ને એટલે મને બહુ બીક લાગે. અને પેલા તો મહેમાન એમ કહી જશે કે ભાઈ જબ્બર બીવરા છે. મને વેમ પડી છે કે ઈરું જ નહીં, હજી જોયું નહીં, ખાલી મારી પાછળ પાછળ દોડતું હતું. બહુ બીક લાગે છે, તોય પણ ચારો તો વાળવા જ પડશે મારે. કહો તો નહીં હોડો, ચારો તો વાળવા જ પડશે.
અલ્યા ભાઈ, અરે કટર મરાવતા નહીં, ખોટ તો લોબા લોબા પડ્યા છે. શું કરું મારે? આ તો ભાઈ રાતના દાડાના યાકવાસી મારા તો રાતે રૂ વેણવાનું, રાતે ચારા વાળવાના, બપોરે ઢોરોનું કરવાનું અને હોદના રોટલા શાક ખાઈને આવવાનું. એ બધું હોય તો હું હુરું નીકળે. એટલે ભાઈ હું તો થાચો છું, કડક બે હું લે, શું કરું તાર? એટલે ભાઈ મારા એકલા ઉપર છે હવે બધું. ભાજ્ય હલવાઈ. હા ભાઈ, બીજી વખત માર તો નહીં ચારો વાળવા.
હે?
એટલે શું યાર હોય, સમકાવ નહીં સમકાવ.
એટલે શું છે? એટલે પણ શું છે?
તમે તો ચેકડો મરાઈ નાખ્યો.
એટલે અહીંયા શું છે પણ મને કે જૂઠા.
બે પૂતળા
એટલે હવે પુત્ર થઈ ગયા હારું.
મેં પાળી.
એટલે માય કોંગલી હુઈ જાય, હું પાણી વાળું હેડ્યો. તું શું વાવે પાણી વાત કરે? પુત્ર પુત્ર કોઈ હોય જ નહીં, પૂંડ છે, બીજું કોઈ નથી. પણ હુઈ જાય, હું પાણી વાળું છું.
માર નહીં જાઉં.
હુઈ જ, હું જુરા પાણી વાળવા આવે તો મને પાવડો
માર દૂધ લેવું લઈ આવ્યો.
હાર હેડ તમે તો મારે નવું પડ્યું ચાલી જઈ પાવડો લાવે છે ભાઈ. મારો સાહેબ હવે પાણી મારા પાસે વાળા છો.
આ મારો બનાસકોઠો આ.